અને વિસાવદર તાલુકાના મોટા મુણપરી ગામે બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવાના છે, ત્યારે ગુજરાતભરના દલિત સમાજના આગેવાનો, યુવાનો ભેગા થવાના છે. ત્યારે અમે આ સંમેલનમાં નક્કી કરવાના છીએ કે 6 તારીખ.
નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં જે ગણેશભાઈ ગોંડલ ઉપર જે કેસ થયો છે અને તેઓ હાલમાં જેલમાં છે, એવામાં જે પીડિત છે તેમના પિતાનો વીડિયો વાયરલ થઈ ગયો છે અને તેઓ કહી રહ્યા છે કે તેઓ રેલી કાઢવાના છે અને સમસ્ત દલિત સમાજને ભેગા કરીને ગાંધીનગર સુધી જવાના છે. ત્યારે 6 જૂનના દિવસે તેઓ ગાંધીનગરમાં રેલી કાઢવાના છે અને ભવ્યથી ભવ્ય શક્તિ પ્રદર્શન કરવાના છે. ત્યારે તેઓને ન્યાય મળે માટે તેઓ ખૂબ જ સરકાર સામે અપીલ કરી રહ્યા છે. ત્યારે તમે શું કહેવા માગો છો એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને આ ઘટના વિશે તમારું શું કહેવું છે એ પણ મંતવ્ય રજૂ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા વીડિયો સૌથી પહેલાં જોવા મળે.